મીર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં આદિવાસી યુવક સાથે મારામારીનો બનાવ બન્યો જિલ્લા પંચાયત પ્રમુખના પરિવારજનો પર આક્ષેપ પોલીસ ફરિયાદ ન લેવાતા આદિવાસી સમાજમાં ભારે રોષની લાગણી ગોધરા તાલુકાના મીરખ ગામે હાલની ગ્રામ પંચાયતની ચૂંટણીઓ દરમિયાન એક આદિવાસી યુવકને હુમલો કરી દબાણ કરવામાં આવેલ હોવાનો ગંભીર આક્ષેપ સામે આવ્યો છે આદિવાસી ઉમેદવાર કમલેશભાઈ બુધાભાઈ નાયકે વોર્ડ નંબર સાતમાંથી સભ્યપદ માટે ફોર્મ ભર્યું હતું જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ રેણુકાબેન ડાયરાના પરિવારજનો સુભાષભાઈ જયસિંઘભાઈ ડાયરા રેણુકાબેન સુભાષભાઈ ડાયરા જગદીશ રાજેશભાઈ ડાયરા જેસિંગભાઈ ધનાભાઈ ડાયરા મહેશભાઈ જેસિંગભાઈ ડાયરા સુરેશભાઈ જેસિંગભાઈ ડાયરા અને રાજેશભાઈ જેસિંગભાઈ ડાયરાએ મતદાન કરવામાં આવેલા મતદારોને અમારા આવેદન ઉમેદવારને મત આપજો નહીં તો તારો આવાસ બોર પાછો ખેંચી લઈશું આ વાત વોર્ડ નંબર સાતના ઉમેદવાર સુધી પહોંચી ત્યારે તેમની સાથે મારામારી કરવામાં આવી કમલેશ આ અંગે તાલુકા પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ કરી હોવા છતાં બે દિવસ પસાર થઈ જવા છતાં ફરિયાદ નોંધાઈ નથી જેને કારણે આદિવાસી સમાજમાં ભારે રોષ ફેલાયો છે આદિવાસી સમાજના આગેવાનોને યુવાનો ભેગા થઈને ઘટનાઓને લઈને ગંભીર આક્રોશ વ્યક્ત કર્યો હતો અને ન્યાય નહીં મળે તો તીવ્ર આંદોલન કરવાની કે ઉચ્ચાર ગોધરા તાલુકાના મેરપ ગામનો એક આદિવાસી સમાજનો યુવાન છે જે નાયક સમાજનો છે આદિવાસી સમાજનો અને એણે સભ્ય તરીકે ફોર્મ ભર્યું અને ઉમેદવારી કરી એના મતદાન મથક ઉપર કેટલાક રાજકીય વ્યક્તિઓ ત્યાં જાય છે અને આ રાજકીય વ્યક્તિઓ જે છે એ આ વ્યક્તિને ત્યાં ડરાવે છે ધમકાવે છે અને મતદાન કરવા માટે લાઈનમાં ઉભેલા વ્યક્તિઓને એવું કહે છે કે તમારે આ વ્યક્તિને મત નથી આપવાનો અમે જેને કહીએ છીએ એને મત આપવાનો અને જેને કહીએ છીએ એને મત નહીં આપો તો તમને કોઈ પણ પ્રકારની સરકારી સુવિધાઓ સરકારી લાભો નહીં મળે આવી વાત જે છે કેટલાક રાજકીય વ્યક્તિઓ ત્યાં જઈને કરે છે આ ભાઈને માર મારવામાં આવે છે જાતિવાચક શબ્દ બોલવામાં આવે છે અને મતદાન જે છે આની ના થાય માટે લોકોને ડરાવા આવે છે આ બાબતની ફરિયાદ લઈને આ માર ખાધેલો ભોગ બનનાર આદિવાસી યુવક પોલીસ સ્ટેશન આવે છે અને પોલીસ સ્ટેશન એની ફરિયાદ લેવામાં આવતી નથી પોલીસ સ્ટેશનથી એને એવું કહેવામાં આવે છે કે તમે આવતીકાલે આવજો પરમ દિવસે આવજો એટલે બે દિવસનો સમય એની પાસે માંગે છે અને એ બે દિવસ જે છે આજે પૂરા થઈ ગયા તેમ છતાં આજે ફરીથી એ પોલીસ સ્ટેશન જાય છે ફરીથી જાય છે તેમ છતાં એની ફરિયાદ લેવામાં આવતી નથી એટલે આ પંચમહાલ જિલ્લામાં કોઈ રાજકીય વ્યક્તિ એક ફોન કરે એક લેટર લખે અને એમ કે ભાઈ ચૂંટણીમાં ગેરરીતિ થઈ છે તો એ કોઈ પણ વ્યક્તિ આરોપી ના હોય તો આરોપી બની જાય ને એની વિરુદ્ધમાં ગુનો દાખલ થઈ જાય પણ જયારે માર પડે જાતિવાચક શબ્દ બોલાય અને તમામ પ્રકાર અત્યાચાર થાય તેમ છતાંય આદિવાસી હોવાના કારણે એની ફરિયાદ લેવામાં ના આવે એટલે આ પોલીસ તંત્ર જે છે લો એન્ડ ઓર્ડર જે છે સંપૂર્ણપણે જે છે એની પરિસ્થિતિ પંચમહાલ જિલ્લામાં અને સમગ્ર ગુજરાત રાજ્યમાં કથળી ગઈ છે આ યુવાનની ફરિયાદ જો તાત્કાલિક ધોરણે દાખલ નહીં કરવામાં આવે તો સમગ્ર ગુજરાત રાજ્યના અનુસૂચિત જાતિ જનજાતિના લોકો ભેગા થઈ અને આ ફરિયાદ માટે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું હું નામ નરેન્દ્ર પરમાર ગોધરા જ્યારે અહીંયા જે સરપંચનું ઇલેક્શન ચાલતું હતું કે દરમિયાન એ આમનો જે મારી સાથે જે વિડિત ફરી ભઈ આવે છે એમની ગઈકાલે સાથે સાથે મને ગઈકાલે બપોરે ફોન આવ્યો હતો પણ હું ના આવી શક્યો આ આ ફરિયાદભાઈ એવું છે કે જ્યાં ફરિયાદનું જે ઇલેક્શન ચાલતું તેમાં જે ઘટના બની ત્યાં ડિસાઇડી ઓફિસરો પોલીસ તંત્ર પણ છે વિડીયો શૂટિંગ પણ થયું છે અને જે લોકો માર માર માર્યો છે એ માર્યો છે એ ડટ ઓન્ટ રેકોર્ડ છે અને આ ભયનું કામ એટલું તો વિડિયો ઉતારતા હતા પણ સામેવાળા વ્યક્તિએ એમને માર માર્યો

એક વાંચી દીધો તો હું અને મારા સાથી મિત્રો આ પીડિત પરિવારને કે આ પીડિત ગામવાળાને ન્યાય આપવા માટે અમે અહીંયા ફર્યાથી વસ્તુ એવું છે કે અહીંયા જે લોકો કામ કરે છે એ ક્યાંક ને ક્યાંક પોલીસ તંત્ર એને પોતાની જવાબદારી નિભાવતું નથી લેતું સંવિધાનમાં માનતા હો કાયદાના માનતા હોય તો સો ટકા આળા ભાઈની જે પીડિત પરિવારની ફરિયાદ લેવી જોઈએ આમાં એવું ફરિયાદ નથી કે જે

અને હાલ પણ એવું કહેલું છે કે કાલે બે દિવસ આપો બે દિવસ એટ્રોસિટી એક્ટ અંદર જોગવાઈ અંદર ક્યાંય પણ બે દિવસ અથવા વિલંબ કરવાનું કોઈ કામ જો વિલંબ થશે તો આ ડે કોર્ટ ની અંદર વિલંબ નું કારણ પોલીસ તંત્ર નથી બતાવતું અને બતાવશે તો પણ કોર્ટમાં એને છે એને ન્યાય ન મળે અમે બધાને આગ્રહ કરીએ છીએ અમે બધાને આગ્રહ કરીએ કે તમે બધા સમાજના લોકો આ ભારતના સંવિધાનમાં અંદર લોકો તમામે તમામ આ ભાઈને પડખે આવે આજે આ ભાઈનો વારો છે કાલે આપણા બધાનો વારો હશે તો હું આશા રાખું છું પોલીસ તંત્ર એને પોલીસ ન્યાયિક તરીકે લઈ લે ગલ્લા તલા ન કરે આજે કાલે ન કરે તો એને વ્યવસ્થિત રીતે એ લોકોનું ન્યાય મળે એ જ આશાથી અમે એક્ટિવિસ્ટ સાથે આવ્યા છીએ